સ્પેસિફિક મારી વિરુદ્ધ પ્રોટેસ્ટ કરાયો. એ ગૃહ વિભાગને અમારી લાગણી પહોંચાડો કે તમામ પોલીસ કર્મચારીઓનો યુનિયન બનાવવાની પરમિશન આપી દે. એસઆરપીના જવાનોની પોતાના જિલ્લા પર બદલી ના થાય. ગ્રેડ પેનો લાભ મળે અને સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં ફક્ત કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીએને સસ્પેન્ડ કરવામાં ના આવે. તમારે કાર્યવાહી કરવી હોય તો એસપી અને આઈજીને બી કરો, ઇન્કવાયરી કરો લો એન્ડ ઓર્ડરના એડીજીપીની કે શું કરે છે, એમની બી જવાબદારી બને છે ને. એટલે આ નાના કર્મચારીઓ માટે લાગણી હોય, ટ્રુ સેન્સમાં લાગણી બતાવે આ રીતે. એમને પોલીસ યુનિયન બનાવવાની તમે છૂટ આપો, એમને ગ્રેડ પેનો લાભ આપી દો. ઓડલી પ્રથા મુજબ આ રાજ્યના જિલ્લા પોલીસ વડાઓ કેટલાક બેશરમ બની બૂટની દોરી બંધાવે છે કોન્સ્ટેબલ જોડે. કોન્સ્ટેબલ ભાઈઓએ જિલ્લા પોલીસ વડાના બંગલામાં રૂમ એમનો વાળવો પડે છે, એમના તકિયાના કવર બદલવા પડે છે, એમના માટે બજારમાંથી પપૈયું લેવા જવું પડે છે, એમના ત્યાં રસોઈ કરવી પડે. આ પોલીસ કર્મચારીની જવાબદારી નથી. એટલે જિલ્લા પોલીસ વડાઓ અને આઈજીઓ એ કોન્સ્ટેબલોના માલિક નથી. આ લાગણી પણ તમે મારી પહોંચાડો.